ગુજરાતના ગુજસીટોક કાયદાની કડકાઈથી ગુંડાગીરી પર કાબુ મેળવ્યા બાદ એક અનોખી અને ચર્ચાસ્પદ ઘટનામાં સુરત શહેર પોલીસે એક ડોક્ટરનો ચાર વર્ષથી ગેંગના કબજામાં રહેલો સાડા ત્રણ કરોડ રૂપિયાનો બંગલો માલિકને પરત કરાવ્યો છે. ગુજસીટોકનો ગુનો દાખલ થતા જ ગેંગના સભ્યો ઘૂંટણીએ આવ્યા અને કબજા કરેલા બંગલાની ચાવી પોલીસને આપી અને પોલીસે આ ચાવી મૂળ માલિકને આપી. ઘટનાની વિગતવાર માહિતી જણાવતા પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે ગોરાટ રોડ પર આવેલા અમીરુ હાઉસમાં બંગલો નંબર પિસ્તાળીસના માલિક ડોક્ટર મોહમ્મદ ઝાકીર અયુબ મેમણ છે. ચાર વર્ષ પહેલા ગેંગના મુખ્ય લીડર ઇમ્તિયાઝ ઉર્ફે સદ્દામ ઇકબાલ બચાવ અને તેની ગેંગે આ બંગલા પર ગેરકાયદેસર કબજો જમાવી લીધો હતો. ગેંગના આતંકને કારણે ડોક્ટર અને તેમનો પરિવાર પોતાના જ ઘરમાં પ્રવેશ કરી શકતા ન હતા. આ સમયગાળા દરમિયાન ડોક્ટર મેમણે પોલીસમાં ફરિયાદ કરી હતી, પરંતુ ગેંગના દબદબા અને ડરના કારણે કબજો મુક્ત ન થઈ શક્યો હતો. આ મામલામાં નિર્ણાયક વળાંક ત્યારે આવ્યો જ્યારે સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા સદ્દામ અને તેની ગેંગ વિરુદ્ધ ગુજસીટોક કાયદા હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી. ગુજસીટોક કાયદો ખૂબ જ કડક છે અને તે હેઠળ જામીન મેળવવું લગભગ અશક્ય છે. આ ગુનો દાખલ થતાં જ ગેંગના સભ્યોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો. આ ભયનું પરિણામ એ આવ્યું કે ગેંગનો એક સભ્ય સાજિદ પઠાણ જાતે બંગલાની ચાવી લઈને એસઓજી પોલીસ પાસે પહોંચી ગયો અને ચાવી સોંપી દીધી. આ ઘટનાને ગંભીરતાથી અને કાયદાની તાકાત દર્શાવવા માટે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પોતે આ મામલામાં રસ લીધો હતો. ચાર વર્ષ બાદ પોલીસ કમિશનરના હસ્તે જ બંગલાની ચાવી ડોક્ટર મેમણ અને તેમના પરિવારને પરત સોંપવામાં આવી હતી. આ ક્ષણે ડોક્ટર અને તેમની પત્ની ભાવુક થઈ ગયા હતા. લાંબા સમયથી ચાલી રહેલા સંઘર્ષનો અંત આવતા તેમના ચહેરા પર રાહતની લાગણી સ્પષ્ટ દેખાતી હતી. આ પ્રસંગે ડોક્ટર મેમણ દંપતીએ એસઓજી ડીસીપી અને ડોક પીઆઈને પોતાના હાથથી મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું. પોલીસ કમિશનર ગેહલોતે કહ્યું કે આ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે ગુજસીટોક જેવો કડક કાયદો ગુંડા અને માફિયાઓ માટે મોટી મુસીબત બની શકે છે. આ પ્રથમ ઘટના છે જ્યારે ગુજસીટોકનો ગુનો દાખલ થયા બાદ ગેંગમાં આટલો ભય પસર્યો કે સામેથી કબજો કરાયેલી સંપત્તિની ચાવી આપવા માટે પહોંચ્યા હતા.
આરોપી જે છે સદ્દામ ગુડીલ ગેંગનો ઇમ્તિયાઝ સદ્દામ અને ઉમર પિલ્લા જે છે, એને જો ડૉક્ટર ઝાકીરનું જે ઘર છે એ પચાવી પાડેલું ત્રણ વર્ષ પહેલાં. એને દસ કરોડનું એક બિલ્ડિંગ બતાવીને એમાં રોકાણ કરવાનું છે એમ કહી અને ત્રણ પોઈન્ટ સિત્તેર કરોડના પોતાના બંગલાની જે છે એ રકમ ઉપજશે એવું કહી અને ત્રણ સિત્તેર પેલા બિલ્ડિંગમાં જમા થઈ ગયા. એ રીતે એનું ઘર જે છે ખોટા કબજા રસીદથી પડાવી લીધેલું. ત્રણ ચાર વર્ષથી પોલીસના ધક્કા ખાતો હતો. ત્યારબાદ ઇમ્તિયાઝ સદ્દામ ગેંગ વિરુદ્ધમાં ટોટલ અત્યારે સાત અને અગાઉના તેર એમ ટોટલ તેર ગુનાઓ દાખલ થયા છે અને ગુજસીટોક પણ દાખલ થતાં સજ્જાદ કાપડિયા કરીને જે જુગારી છે, જે જેણે આ ઘર ઉપર કબજો કરેલો હતો, તે ત્યાંથી ઘર મૂકીને ભાગી ગયો અને જે ચાવી છે ઘરની એ એસઓજીમાં આવીને એને જમા કરાવી દીધી અને કીધું કે ડૉક્ટર ઝાકીર હુસેનને આ પરત કરવામાં આવે. ત્યારબાદ માનનીય પોલીસ કમિશનર શ્રીના હસ્તે આ ડૉક્ટર ઝાકીર હુસેનને જે છે પોતાના ઘરની ચાવી સુપ્રત કરવામાં આવી છે.